નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે 15/4/2025 મંગળવાર, આપણી ચેનલ અથર્વ સ્ટડીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5 માટે શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ દ્વારા જે પેપર લેવામાં આવે છે તેમાં આજનો વિષય છે ગણિત ગમ્મત, તે પેપરનું સોલ્યુશન. જો આપણે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો, જેથી તમને આગળના ધોરણની પણ નવી માહિતી મળી રહે અને સારી એવા પેપરો અને અભ્યાસને લગતી તમામ માહિતી તમને આ ચેનલની અંદર મળશે. આપણે પેપર જોઈએ ગણિત ગમ્મત. તો આજના પેપરની અંદર પ્રશ્ન નંબર 1 નીચેના પ્રશ્નોના જવાબ સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. 1 કિમી બરાબર કેટલા મીટર થાય? તો 1 કિમી બરાબર 1000 મીટર, ઓપ્શન નંબર બી. 1 સેમી એટલે કેટલા મીમી, એટલે ગુણ્યા 10 કરવાના છે, એટલે જવાબ આવશે 1 ગુણ્યા 10 બરાબર 10. ત્રીજા નંબરમાં 5 ભાગ્યા 10 એટલે કેટલા થાય? તો 5 ભાગ્યા 10 કરીએ એટલે એને દશાંશમાં ફેરવવા પડે એટલે 0.5. 8 મીટર લાંબા દોરડામાંથી 40 સેમી માપના એક સરખા કેટલા ભાગ ટુકડા થાય? તો મીટર છે અને એક સેમીમાં છે, તો મીટરને સેમીમાં ફેરવીશું તો 800 અને 40 ગુણ્યા 20 કરીએ એટલે 800 થાય, એટલે આપણો ઓપ્શન નંબર એ 20 જવાબ સાચો આવશે. એક ચોરસની લંબાઈ 5 સેમી છે, તેની પરિમિતિ કેટલી થાય? તો લંબાઈ 5 સેમી હોય, પરિમિતિ 4 બાજુ હોય અને ચોરસની ચારે બાજુ સરખી હોય એટલે 4 ગુણ્યા 5 એટલે 5 ચોક 20, તો 20 સેમી આપણી પરિમિતિ થશે, ઓપ્શન નંબર સી. છઠ્ઠા નંબરમાં 245ને 5 વડે ભાગતા શું મળે? તો ભાગાકાર કરીશું તો આપણને 49 તેનો જવાબ મળે છે. સાતમા નંબરમાં 1000 ગુણ્યા 25, તો 25ની પાછળ આપણે 1000ના 3 મીંડા છે મૂકી દઈએ એટલે કે ઓપ્શન નંબર એ 25,000 એ આપણો જવાબ. સમઘનને કેટલી બાજુઓ હોય છે? તો સમઘનને કુલ 6 બાજુ હોય છે. પ્રશ્ન નંબર 2 અ, નકશામાં આપેલ પ્રશ્નોના જવાબ નકશામાંથી જોઈને આપણે લખવાનો છે. આ જ્યારે પણ લખતા હોય ત્યારે આ એક બાબત ખાસ ધ્યાન રાખવાની હોય છે. તમને આગળ પણ ચેનલની અંદર તમે પાંચમા ધોરણનું પેપર જોયું હશે, તેમાં ખાસ 1 સેમી બરાબર 10 કિમી થાય એના આધારે જ આપણે જે આપેલા હોય એ પ્રમાણે જવાબ લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે, પાલનપુરથી મહેસાણા વચ્ચેનું અંતર કેટલું થાય? તો આપણે પાલનપુરથી મહેસાણા અહીંયા જોઈશું તો પાલનપુરથી મહેસાણા 5 વત્તા 2, આ 5 અને 2 7 થાય, તો 7 સેમી. તો 7 સેમી ગુણ્યા અહીંયા 10 કરી દઈએ તો આપણો જવાબ 70 કિમી થાય છે. એ જ પ્રમાણે મહેસાણાથી અડાલજ વચ્ચેનું અંતર, તો મહેસાણાથી અડાલજ આપણે જોઈએ તો આટલા સુધીનો ટોટલ સરવાળો થાય 5, 2 અને 1.5, એટલે ટોટલ 8.5 આપણો સરવાળો થશે ને એમાં ગુણ્યા 10 કરીએ એટલે આપણે 85 કિમી આપણો જવાબ મળે છે. ત્રીજા નંબરમાં ઊંઝાથી અમદાવાદ વચ્ચેનું અંતર કેટલું થશે? તો ઊંઝાથી અમદાવાદ આપણે ગણતરી કરીએ તો 2, 5, 2, 1.5, 1 અને 1 એમ ટોટલ 12.5 ગુણ્યા 10 કરીએ એટલે આપણને 125 કિમી અંતર મળે છે. નંદાસણથી સુભાષ બ્રિજ વચ્ચેનું અંતર તો 4.5 સેમી થાય છે, એટલે 45 કિમી આપણને જોવા મળે છે. પાલનપુરથી કલોલ વચ્ચેનું અંતર, તો પાલનપુરથી કલોલ વચ્ચે સુધી આપણે જઈએ તો ટોટલ આપણને 14 સેમી, એટલે કે ગુણ્યા 10 કરીએ એટલે 140 કિમી આપણને જવાબ મળે છે. પ્રશ્ન નંબર 2ની અંદર આપેલા કદના માપ પરથી પ્રશ્નોના જવાબ. એમાં ખાસ અહીંયા જે આપેલું છે ખાસ જોવાનું છે કે એક લખોટી બરાબર એક પેન્સિલ બરાબર એક રબર, એકદમ સરળ પૂછેલું છે. બે રબરના કદ કેટલી લખોટીઓ બરાબર થાય? તો બે રબરના કદ એ બે લખોટી બરાબર થાય. ત્રણ લખોટીનું કદ કેટલી પેન્સિલ બરાબર થાય? તો ત્રણ લખોટીનું ત્રણ પેન્સિલ બરાબર થાય. અહીંયા જવાબ એકદમ સરળ આપેલા છે. કની અંદર થોડીક ભૂલ લાગે છે, પણ પેપરની અંદર જે માહિતી આપણને અહીંયા દર્શાવેલી છે તેના આધારે ટોટલ સરવાળો 7 થવો જોઈએ. અહીંયા આજુબાજુનો સરવાળો 7 થતો નથી, માટે આપણને ઓપ્શન નંબર સી સાચો આપેલો છે. પ્રશ્ન નંબર 3ની અંદર મીમીમાં રૂપાંતરણ કરો, એટલે સેમીમાંથી મીમીમાં કરવો હોય તો ગુણ્યા 10, 5 ગુણ્યા 10 એટલે 50 મીમી, અને 0.8 સેમી એને મીમીમાં ફેરવવો હોય તો પોઈન્ટ નીકળી જશે દશાંશ ચિહ્ન એટલે 8 મીમી. પૈસાને રૂપિયામાં રૂપાંતરણ કરવા માટે તો રૂપિયાને પૈસામાં રૂપાંતરણ કરવા હોય તો ગુણ્યા 100 અને ગુણ્યા 100 કરીશું એટલે 2500 પૈસા 25 રૂપિયાના અને 8 રૂપિયાના 800 પૈસા. ત્રીજા નંબરમાં અંકોમાં લખો 3.35 શતાંશ, તો અહીંયા 3.35 અથવા 3.35 શતાંશ પણ આપણે લખી શકીએ છીએ. એ જ પ્રમાણે 18.23 શતાંશ, તો અંકોમાં લખવા માટે 18.23 એટલે કે 18 દશાંશ ચિહ્ન અને 23 અથવા 18.23 શતાંશ આપણે લખી શકીએ છીએ. શબ્દોમાં લખવાનું છે 4.54 એટલે 4.58 શતાંશ. એ જ પ્રમાણે 19.45 શતાંશ આપણે દર્શાવી શકીએ છીએ. તો પ્રશ્ન નંબર 3 બની અંદર જોડકા છે, જોડકા તમે જોઈ શકો છો. ઓપ્શન 1ની અંદર સી, બીની અંદર ડી, 3ની અંદર એ અને 4ની અંદર બી. એ પ્રમાણે આપણે જોડકાને જોડીને બનાવીશું. પ્રશ્ન નંબર 4ની અંદર નીચેના દાખલા ગણો આકૃતિમાં આપણને આપેલા છે. બંને દાખલાઓ લંબચોરસ છે, તો લંબચોરસ માટેનું સૂત્ર છે 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. એના આધારે જો ગણવામાં આવે અથવા બધી જ બાજુઓનો સરવાળો, તો અંદર ચોરસને ગણી અને બધી બાજુનો સરવાળો કરીશું તો 5 વત્તા 5 10 ને 4 વત્તા 4 એટલે 10 ને 4 14 ને 4 18, તો અહીંયા પણ 18 આવશે, અહીંયા પણ આપણો જવાબ 18 આવશે. તો અહીંયા બંનેનો જવાબ 18 18 સેમી આવે છે. એના પછી ક્ષેત્રફળ શોધવાનું છે. તો ક્ષેત્રફળની અંદર આપણને જે આખા ખાના આપેલા છે તે અને અડધા ખાનાઓને બે અડધા બરાબર એક આખું ખાનું ગણી અને ગણતરી કરીએ તો આપણને 18 ચોરસ સેમી આપણને જવાબ મળે છે. અને બીજી આકૃતિ છે એમાં 22 ચોરસ સેમી જેવો આપણને જવાબ મળે છે. આગળ આપણે જોઈએ ત્રીજા નંબરની અંદર જેટલા પૂરા ખાના, એટલે કે આપણને એક ઉદાહરણ આપેલું છે, ઉદાહરણના આધારે નીચેના જવાબો લખવાના છે. તો એમાં ઉદાહરણમાં જે પૂરા ખાના, અડધા ખાના અને અડધાથી વધારે ખાના એ પ્રમાણે આપણને આપેલું છે. તો અહીંયા પહેલો જે આકૃતિ છે એમાં સંપૂર્ણ પૂરા ખાના જ આપેલા છે અને એ પૂરા ખાના 24 છે, એટલે 24 ચોરસ સેમી. બીજા નંબરની અંદર જે આપેલું છે એમાં પૂરા ખાના 8 છે અને અડધા ખાના પણ 8 છે. તો અડધા ખાનાના ભાગાકાર કરીએ, ભાગ્યા બે, ભાગ્યા બે આપણે કરીશું એટલે 4 જવાબ મળશે. એટલે ટોટલ બંનેનો અહીંયા સરવાળો કરીશું એટલે 12 ચોરસ સેમી આપણને મળે છે. બ વિભાગની અંદર નીચેના આકારોમાં કેટલા સેમી ઘન સમાયેલ છે તે આપણે જણાવવાનું છે. તો અહીંયા ગણતરીના આધારે આપણે જોઈએ તો ટોટલ 24, ઉપરના બાજુમાં તમને દેખાય છે કે 3 ને 3 6, 3 9 અને 12 અને પાછળ 12, એટલે ટોટલ 24 ઘન. અહીંયા સીધે સીધા 3 તરી 9, 10, 11 ને 12 ઘન આપણને જોવા મળે છે. બીજા નંબરની અંદર આપેલા આકારોના કદ ઘનફળ શોધવાના છે. તો ઘનફળ માટે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ અથવા ઊંડાઈ, એના આધારે તમે ત્રણેયનો ગુણાકાર કરો તો આપણો બંનેના જવાબો મળી રહે છે. ત્રીજા નંબરની અંદર દાખલો ગણવાનો છે. હવે દાખલાની અંદર 30 સેમી બાય 20 સેમી બાય 10 સેમી માપ લંબઘન પટ્ટીમાં 5 સેમી બાજુવાળા કેટલા સમઘન સમાઈ શકે? તો LBH ગુણ્યા એલનો ઘન, એટલે કે એલ ગુણ્યા એલ ગુણ્યા એલ, એ જે સૂત્રના આધારે આપણે અંશ અને છેદ ઉડાડીશું તો 48 સમઘન આપણે ગોઠવી શકીએ છીએ. પ્રશ્ન નંબર 5 અ. તો અહીંયા આપણે એક વર્ગખંડમાં 32 વિદ્યાર્થીઓ મનપસંદ રંગ પૂરવાનો જણાવેલો છે અને પાઈ ચાર્ટ આપણને દર્શાવેલો છે. તો આપણે જે આગળ ચેનલ હતી એમાં 2023ના પેપરની અંદર પણ આ પૂછાયેલો હતો. તો નીચે એક વર્ગખંડમાં 32 વિદ્યાર્થીઓના આધારે 16 લીલા રંગના છે, 8 લાલ રંગના, 4 વાદળી રંગ, 2 પીળા રંગ, આ રીતના આપણે દર્શાવવાના થતા હોય છે. બની અંદર એક વેપારી પાસે 1944 નારંગી છે અને એક બોક્સમાં 9 નારંગી સમાય, તો આપણે ભાગાકાર કરવાનો છે અને ભાગાકાર કરતાં આપણને 216 બોક્સ એ પૂરેપૂરા 9 નંગ નારંગી પ્રમાણે ભરાય છે. બીજાની અંદર એક ફેક્ટરીમાં 174 કારીગર કામ કરે છે અને દરેક કારીગરને બોનસના રૂપિયા 567 આપવાના હોય તો બોનસ વહેંચવા કુલ કેટલી રકમ જોઈએ? તો જે આપણને આપેલા છે 174 ગુણ્યા 567, તો બંનેનો ગુણાકાર કરીએ તો 98,658 રૂપિયા આપણને રકમ જોવા મળે છે. તો અહીંયા આપણું પેપરનું સંપૂર્ણ સોલ્યુશન થઈ ગયેલું છે. તો તમે પણ શું લખેલું છે અને કેવી રીતના દાખલા ગણેલા છે તે એકવાર જોઈ શકો છો અને સાથે સાથે પેપરનું સોલ્યુશન પણ જોઈને તમે માર્ક્સ તમારા ધારી શકો છો. તો આપે હજી સુધી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરે અને આગળ આવા જ નવા વિડીયો જોતા રહે. ધન્યવાદ.